રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે જો આજ મેં વર્ષે સવારનો જોરદાર હો, હજે તો જો ચાલુ જ છે. હાલો આપણા ખેતરમાં પાણી કેવું જાય એ બતાડો. આજે આપણે આમાં જ્યાં નજર નાખીએ ને પાણી પાણી જ દેખાય. સવારનું ચાલુ છે કન્ટિન્યુ વરસાદ આજે. મઘા નક્કીનું પાણી બહુ સારું. બોલાવી બધા ડેરીમાં. તમારી પાસે જો જોરદાર પૂગે ગયો પવન વરસાદ. એક એક હેઠા છે ભાઈ, જમાવટ આવી જાય હેઠા. નહીં, રાતે ઠાકો હતો અહીં એટલો નતો. રાતે ઓલે હરવડો આવે ને ઓલે હરવડો બંધ થઈ જાય એટલે નહોતો. અટાણે ત્યાં જોરદાર પડે આવે, પવન ભેગો એવો હોય અટાણે. ખેતરમાં પાણી ધોક બોલતા જાય. હવે હાલો આપણે ઓલું કરવા જઈએ છીએ પાણી જાય. છત્રીની કાકડો કરી નાખ્યો હોય વાવડો અટાણે. એક છત્રી તો આપણી સવારમાં ફાડી નાખી, પવન ઠાવકો આવ્યો એટલે કાગડો થઈ ગયો. અટાણે જો ફૂલ પાણી જાય આપણે છત્રીમાં. આખો થોડોક ઓઢો પડે એટલે બહુ વાંધો નતો આવતો પવનનો. આપણી નારિયેળીમાં ઓઢો પડે એટલે બહુ વાંધો ન આવે, નકર તાજી વાવેલ એટલે પાડે નાખે હેઠી.
આપણી જો આજ જોરદાર વરસાદ પડે હટાણે. આપણે હવે મોટરનું આંકવી પડ્યું ને, હવે દ્વારકા વાળાને દયા થઈ ગઈ હો. આપણે ટૂંકમાં મેરામાં નહીં જવાય, પણ મોટું ન આંકવી પડ્યું હવે. મેરામાં તો થોડીક પછી વરસાદ વરા પાફી એટલે ઘુમરો મારે છે. આપણે આજ જવાનું પ્લાનિંગ હતું, પણ વરસાદ જોરદાર છે એટલે લગભગ મેરો બની છે આજ તો. પાછું અમારે જો આ વર્તુ ડેમના દરવાજા ખોલ્યા જ, લગભગ આપણી જ્યાં અહીંયા દસક મોટું પાણી જાય, અમે જાય એટલે અહીંયાથી જાય ને એટલે ઓલી સાઈડથી જાય. દસ પંદર દસ મોટરથી ઉપર છે, પંદરક મોટરનો ઓછું નહીં. ઓલે પાછો જો જોરદાર અંધેરો છે. આ ધરવા દીધા ભગવાન વાળો વરસાદ. કાર કોણની જીકી એવી આવે. હા, હવે પાણીના બખાં ભેગા હો.
આ પાણી જો નીર ટાંકા જેવું જાય અટાણે, મોતી પડ્યું હોય તો દેખાય. આથી નીર ટાંકા જેવું જાય. ક્યારેક ક્યારેક પવનની જોરી જોરદાર આવે હો.